જે દીકરીઓનો બોજ ઉઠાવી શકે કારણ કે ત્રણેય જગતમાં સ્ત્રી એટલે દીકરીઓ જ એવી છે જેનો ભાર દરેક વ્યક્તિ ઉઠાવી શકે તેમ નથી દીકરીઓ જ આ દુનિયાને સતત ચલાવે છે તેણી આદર મેળવવા માટે બધું બલિદાન આપે છે હે અર્જુન જે દિવસે આ દુનિયામાં દીકરીઓનો જન્મ અટકી જશે તે દિવસે સૃષ્ટિ છે અને ધીમે ધીમે આ સૃષ્ટિનો અંત આવશે जो आपने भगवान श्री कृष्णनी आ ने ध्यान में लइए तो टेमनी बात बिल्कुल साची छे कारण के जो दिक्रीओ न होय तो कोई ना परिवार नी प्रगति थई शक्ति नथी तमे घरा लोको ने एवु कहता पर सामरा हशे के जे घर मा दिक्री नो जन्म थाइ छे ते स्वर्ग समान होए छे कारण के एक दिकरोज एक परिवार ने रोशन करे छे बे गुण ने रोशन करे छे તે તેના માતા પિતાના ઘરમાં પુત્રી દીકરીઓ અને વહુઓ પરિવારમાં કોઈના મૃત્યુ નું વર્ણન કરી શકતા નથી પરંતુ આ બિલકુલ સાચું નથી કારણ કે રામાયણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી રામ પિતા રાજા દશરથ અંસક થયુ ત્યારે માતા સીતા એટલે કે રાજા દશરથની પુત્રવધૂએ તેમનું પિંડદાન કર્યું ન હતું જેથી તેમને જન્મના ચક્રમાંથી મુક્તિ મળી એટલું જ નહીં હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે દીકરીઓ પણ પિતાના નામ પર પિંડદાન કરી શકે છે અને જો સાસરી પક્ષે કોઈ પુરુષ ન હોય તો આ સ્થિતિમાં પુત્રવધૂ પણ પિંડદાન કરી શકે છે તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમના ઘરમાં દીકરીનો જન્મ થાય છે જેમના ઘરમાં એક થી વધુ દીકરીઓ હોય છે તે ભાગ્યશાળી હોય છે કદાચ આજ કારણ છે કે દીકરીઓ ને લક્ષ્મી કહેવામાં આવે છે આ ઘણા લોકોની વિચારસરણી છે જો તમારી પાસે પુત્રી છે તો સમય બગાડ્યા વિના અને તેના અભ્યાસમાં પૈસા ખર્ચા વિના शक्य तेतली बहली तके तेना लग्न करो पर आ विचार दिकरी नु भविष्य बगाड़े छे जरा विचारों के एक छोकरी ना मनमा मा सपना होय छे तेरे कई करवु छे पर आ सपना मात्र सपना ज रही जाय छे इतला माटे अमारी दिक्रियों ने तेमना सपना पूरा करवा देवा जोगे

તેનો મિત્ર ભગવાનનો આભાર માને છે અને કહે છે કે હું ધન્ય છું મારે ઘરે દીકરીઓ નથી આ સાંભળીને પિતાજીની આંખમાં આંસુ આવી ગયા પછી તેની પુત્રી તેના પિતાના મિત્રને કહે છે કે કાકા ભગવાન હંમેશા ભાગ્યશાળીને પુત્રી આપે છે માતા લક્ષ્મી ક્યારે ગરીબોને દીકરીના રૂપમાં આપવામાં આવતી નથી જેને ઉછેરવાની ક્ષમતા હોય જે ગરીબ હોવા છતાં પણ દીકરીનો ઉછેર કરી શકે તે ભગવાન દીકરી ਨੂੰ સુખ આપે છે બડોદરાના ડોક્ટર સાથે બનેલી એક ઘટના એકવાર સ્વામી વિવેકાનંદ વૈષ્ણોદેવીની સીડીઓ પર ચાલતા હતા बाजूનો ખેડૂત તેની દીકરીને ખભા પર બેસાડીને ચઢાંપ પર ચાલી રહ્યો હતો तेरे जो स्वामी विवेकानंदे कहू के बाबा तमे तारी दीक नो भार अनुभवता हशो हूँ तेने उपाड़ी ने माता वैष्णो न दरबार में ले जाऊ छु स्वामी विवंकानंद बधानी सामे कहूं के दिकरी क्यारे पिताना खभा पर बोझ नथी होती। जो दिकरियों पिताना खभा पर होए तो ते दरेक बोझ ने हलवो करे छे दिकरियों क्यारे पैसानी भूखी नथी होती। તે માત્ર સન્માન અને સન્માનની ભૂખી છે જે કર્મ કરવાથી દીકરીનો જન્મ થાય છે હવે એ વિચારવાની વાત છે કે કયા કર્મ પછી તમે કોઈના ઘરે છોકરી બનીને જન્મો છો અને તેમના ઘર માટે લક્ષ્મીનું સ્વરૂપ સાબિત કરો છો ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આત્માને નવો જન્મ મળે છે ત્યારે આત્માએ શરીર પ્રમાણે વર્તવું પડે છે અને તેના કાર્યો કરવા પડે છે शरीर द्वारा कार्य करीने जो पुरुष स्त्री साथे व्यवहार करे तो आत्मा तेना जन्मना हेतु ने अर्थपूर्ण अनेक अर्थहीन बनावी शके छे जो ते स्वभाव मां स्त्रीनी आदतो लावे छे अथवा तेज कार्यज करवा मांगे छे तो स्त्रीए ते करवू जोईए तो तेज रीते पुरुष आत्मा स्त्रीना शरीर पर ले छे त्या गरुड़ पुराण मां छे जो कोई व्यक्ति मृत्युनी अंतिम क्षणमा स्त्री ने याद કરીને પોતાનો જીવન બલિદાન આપે છે તો તે પછીના જન્મમાં સ્ત્રી તરીકે જન્મ લે છે એ જ રીતે જો તે છલી ઘડીએ ભગવાનનું નામ લે તો તે મોક્ષના માર્ગે આગળ વધે છે જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઈક કરીને ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને આ વિડીયો પોતાના મિત્રો જોડે શેર જરૂરથી કરી દેજો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો